તો દિવાળીના તહેવારને લઈને રાજ્યના મોટા શહેરોની બજારોમાં જોવા મળી લોકોની ભીડ. અમદાવાદમાં ગ્રાહકોની પહેલી પસંદ લાલ દરવાજા માર્કેટ છે. વહેલી સવારથી જ અહીં ખરીદી માટે લોકો ઉમટી પડ્યા છે. અહીં માત્ર અમદાવાદથી જ નહીં, ગુજરાતભરમાંથી લોકો ખરીદી માટે આવતા હોય છે. ફટાકડા, દીવડાથી લઈને કપડાની ખરીદી પણ અહીંયાથી લોકો કરતા હોય છે.
પ્રકાશનો પાવન પર્વ એટલે દિવાળી અને દિવાળીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે અમદાવાદનું સૌથી જૂનું અને જાણીતું જો કોઈ માર્કેટ હોય તો તે લાલ દરવાજા છે. જો કે દિવાળીના દિવસોમાં તો અહીંયા આગળ જે માર્કેટની ચકાચોંધ જ કંઈક અલગ જોવા મળે છે. જ્યારે પણ વાર હોય કે તહેવાર હોય, મધ્યમ વર્ગના ખિસ્સાઓને પરવડે તેના માટે લોકો છે કે જે અહીંયા આગળ ખરીદારી કરતા હોય છે. જો કે અહીંયા અનેક માર્કેટ આવેલા છે, ઢાલગરવાડ હોય કે પછી રતનપોળ, ટંકશાળ, એટલે કે જેટલા પણ ગ્રાહકો હોય તેમને હોમ ડેકોરથી લઈને ડિઝાઇનર વેરથી લઈને જ્વેલરીથી લઈને અને મેકઅપનો તમામ વસ્તુઓ એક જ જગ્યાએ મળી જતી હોય છે. જો કે ગુજરાતભરમાંથી લોકો અહીંયા આગળ ખરીદારી કરવા માટે આવતા હોય છે. નાના ભૂલકાઓ હોય કે પછી મોટેરાઓ હોય, તમામ લોકો માટે જે પહેલી પસંદ છે તે અમદાવાદનું આ લાલ દરવાજા વિસ્તાર છે, કારણ કે અહીંયા આગળ જેટલા પણ ગ્રાહકો આવે છે કે જે બાર્ગેનિંગ પણ કરતા હોય છે અને તમામ લોકોના બજેટ અનુસાર તમામ વસ્તુઓ મળી જતી હોય છે. અને એટલા જ માટે જ્યારે દિવાળીનો તહેવાર આવતો હોય છે ત્યારે અહીંયા આગળ પગ મૂકવાની પણ જગ્યા નથી હોતી. કેમેરામેન મલય દવે સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.